Hello everyone, welcome to our new vlog of Milton Keynes. So આ વીકેન્ડ્સમાં અમે પહોંચી ગયા હતા milton keynes, જ્યાં તમે કિડ્સ સાથે આખો ડે બહુ નાઇસલી સ્પેન્ડ કરી શકો છો, જ્યાં કિડ્સ માટે બહુ સારી સારી બધી એક્ટિવિટીઝ છે. So you can spend your whole day here. So અહીંયા હાર્મિન છે એ પ્લે કરે છે, meanwhile Nivaan is getting ready for his adventures, and and તમને બધાને ખબર જ છે કે નિવાનને આવું બધું કરવા દો ને એટલે એને મજા પડી જાય, બહુ જ મજા આવે. એકચ્યુઅલી આના માટે એની હાઇટ લિટલ બીટ ઓછી હતી, but he was ready, he was like full confident કે નહીં મમ્મા, હું કરી શકીશ. So we requested the members over there and they allowed Nivaan. A little bit any height નીચી પડતી હતી because this is the highest level and Nivaan A mid level માટે એપ્લિકેબલ હતો, but then they allowed, and you all know કે આ તો કેટલ આમ બ્રેવ છોકરો છે, so he tried and he finished all. <laughs> મને નીચે બેઠા બેઠા એકચ્યુઅલી બીક લાગતી હતી, પણ એણે આખું એનું ફિનિશ કરી દીધું. સો થોડું થોડું બીતો જ તો મેં બે ત્રણ વાર નીચેથી પૂછ્યું હતું, "નિવાન, are you scared?" તો is little bit, little bit, but still એણે ફિનિશ કર્યું આખું. પછી અહીંયાથી ઉતરીને ભાઈને ભૂખ લાગી ગઈ હતી એટલે અમે થોડુંક ખાયું, પછી આઈસ્ક્રીમ ખાયો. આઈસ્ક્રીમ લઈને પછી he wants to play in a gardens. ગાર્ડનમાં પણ બહુ બધું છે જ્યાં હાર્મિનને થોડી મજા આવે. અધરવાઇઝ અધરવાઇઝ નિવાન બધી એક્ટિવિટી કરતો રહે તો હાર્મિન થોડું ક્રેન્કી બની જાય, હેરાન કરે બધાને. સો આ ગાર્ડન હતો. અમે પાછળ બોટિંગ બી કર્યું હતું, પણ મારી પાસે એની ક્લિપ છે નહીં કે કેમ કે મેં રેકોર્ડ કરી નથી, ઓર મે બી કરી હતી ને વિડીયો સ્ટાર્ટ નહોતો કર્યો. મારાથી આવી મિસ્ટેક બહુ બધી વાર થાય છે. મને એવું હતું કે થાય છે, પણ વિડીયો સ્ટાર્ટ જ નહોતો કર્યો, so I don't have any clip of that boating, but અમે બોટિંગ બી કર્યું. એન્ડ then after બે છોકરાઓ અહીંયા ગાર્ડન જેવું હતું જ્યાં સારી રીતે એન્જોય કર્યું, મજા આવી બેયને. હજી ત્યાં ઘણી બધી બીજી એક્ટિવિટીઝ છે, પણ અમારી પાસે એટલો ટાઈમ નહોતો કે બધી અટેન્ડ કરી શકીએ. અહીંયા ભાઈને બહાર નીકળતા પેલી સ્લાઇડમાંથી કંઈ વાગી ગયું હતું, પણ ઓકે. એન્ડ લાસ્ટમાં અમે આ અટેન્ડ કર્યું હતું સ્પ્લેશ એન્ડ પ્લે, કે જ્યાં ફોર્ટી ફાઇવ મિનિટ સુધી કિડ્સને આવું ડિફરન્ટ ડિફરન્ટ ફાઉન્ટેન્સ ને એવું બધું મૂકેલું છે, એમાં નાવાની મજા પડે. અને છોકરાઓને તો આમાં બહુ જ મજા આવે, ખબર ને? એટલે નિવાનભાઈએ તો ફૂલ ઓન જલસા કરી લીધા હતા એમાં.
એકચ્યુઅલી અહીંયા હાર્મિનને બી અલાઉડ હતું, પણ હાર્મિન કશે જતો જ નહોતો. મને પકડીને ઊભો છે, એને બીક લાગતી હતી એટલે એ ખાલી છપછપિયા કર્યા, બસ, that's it. ત્યાંથી અમે પછી નીકળી ગયા અને નિવાનભાઈ અહીંયા પાણી પીવા ઊભા છે. આપણે ઇન્ડિયામાં કેવી રીતના ગ્લાસ બાંધેલા હોય ને, અહીંયા પાણીના પરબમાં આવું ખાલી નળ જ હોય જે તમારે પ્રેસ કરીને આવી રીતના પાણી પીવાનું. અને લાસ્ટમાં અમે બધું પતાવી અને પછી અહીંયા બર્ડ્સને બધાને ફીડ કરાવવા માટે આવી ગયા હતા, જ્યાં બેયને જલસા પડી ગયા હતા. બહુ બધા ડક્સ ભેગા થઈ ગયા હતા. ત્યાં એકચ્યુઅલી એવો સ્પોટ જ છે કે જ્યાં તમે બધાને ફીડ કરાવી શકો. અહીંયા નિવાનને નહીં, અહીંયા તો હાર્મિનને બી એટલી મજા આવી ગઈ હતી અને લોકેશન બી એટલું મસ્ત હતું કે જોવાની તમને બી મજા આવે.
નિવાન, તારા હાથમાંથી લેશે? રાખ, રાખ, રાખ.
હા, પણ વાગે ડેડી.
આપો, નીચે આપો. રાખ તો નિવાન.
એ થઈ ગયું.
તું પલોઠી વાળીને બેસી ને મને બીક કાંઈ ન થાય.
કાંઈ ના થાય.
જો આવ્યું, જો આવ્યું, લે લે, લઈ ગયો ને,
રાખજો.
બેસી જા.
ચાઈટું એને.
ભલે ને, પણ પછી હાથ ધોઈ નખાય. પલોઠી વાળીને બેસી જા એટલે બીક ન લાગે પડવાની મને.
મને ચાટતો રે. ના, મને છે ને મને
ભલે ની કાઢી જ નાખવું છે હવે.
હાથમાં રાખ.
કોણ બીક લાગે?
શું આર્મીન?
મારી આંગળીઓ કેવું મોઢું ખોલે છે.
લે ને આમ રે. એમ નહીં તારા હાથમાંથી લઈ જાય જો.
ડેડી નહીં મમ્મા, આંગળી ખેંચે છે. નહીં કરતા.
ધાર્મિક ને દાંત આવે એમ આંગળી ખેંચે.
લોહી.
બતાય.
સો આ લાસ્ટ એક્ટિવિટી હતી અને પછી અમે ઘરે જવા નીકળી ગયા. આ સાથે જ હું મારો વ્લોગ અહીંયા ફિનિશ કરું છું. If you like it, please like, share and subscribe our YouTube channel. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ટિલ then, bye bye, જય શ્રી કૃષ્ણ.